દેશના 15માં ઉપરાષ્ટ્રપતિની ચૂંટણી માટે આજે મતદાન થશે. સવારે 10 વાગ્યાથી સાંજે 5 વાગ્યા સુધી મતદાન થશે અને ત્યારબાદ પરિણામ જાહેર કરાશે. જો કે ઉપરાષ્ટ્રપતિની ચૂંટણીમાં બીજેડી, બીઆરએસે મતદાનમાં ભાગ ન લેવાની જાહેરાત કરી. પાછળથી શિરોમણી અકાલી દળે પણ મતદાન પ્રક્રિયાથી દૂર રહેવાની જાહેરાત કરી છે. એનડીએ મહારાષ્ટ્રના રાજ્યપાલ સીપી રાધાકૃષ્ણનને પોતાના ઉમેદવાર બનાવ્યા છે. વિપક્ષી ઇન્ડિયા ગઠબંધને સુપ્રીમ કોર્ટના પૂર્વ ન્યાયાધીશ બી સુદર્શન રેડ્ડીને ચૂંટણીના જંગમાં ઉતાર્યા છે. ઉપરાષ્ટ્રપતિ પદની ચૂંટણી આ વખતે રોચક બની છે, કારણ કે આંકડાની દ્રષ્ટિએ એનડીએ પાસે સમર્થન તો છે, પરંતુ વિપક્ષે પણ બી સુદર્શન રેડ્ડીને ચૂંટણીના જંગમાં ઉતારી મોટો દાવ રમ્યો. 391 સાંસદનું સમર્થન મેળવનારા ઉમેદવાર ઉપરાષ્ટ્રપતિની ચૂંટણીમાં વિજેતા બનશે. આજના આ મતદાનમાં લોકસભા અને રાજ્યસભાના સાંસદો મતદાન કરશે. આ માટે વ્હીપ પણ જારી નથી થતું અને ગુપ્ત મતદાન હોવાથી દરેક સાંસદ પોતાની મરજી મુજબ મતદાન કરવા સ્વતંત્ર છે. લોકસભા અને રાજ્યસભાના મળી કુલ 781 સાંસદો છે. જો કે ઉપરાષ્ટ્રપતિની ચૂંટણીને લઈને બંને ગૃહના 782 સભ્યો મતદાન કરે છે. થોડા કલાકમાં જ મતગણતરી પૂર્ણ થાય છે.